નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પ્રયાગરાજની મુલાકાતે. આજે મહાકુંભમાં તેઓ ત્રિવેણી સંગમમાં અમૃત સ્નાન કરશે, સાથે જ ડિજિટલ મહાકુંભ અનુભવ કેન્દ્રમાં આધુનિક ટેકનોલોજી દ્વારા મહાકુંભની વિશેષ માહિતી લેશે. પ્રયાગરાજમાં હાલ મહાકુંભ ચાલી રહ્યો છે, જેમાં અત્યાર સુધીમાં ચાલીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ મહાકુંભની મુલાકાત લીધી છે. હવે સંગમ રેલવે સ્ટેશન ચૌદ ફેબ્રુઆરી સુધી બંધ રાખવામાં આવશે. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે બેંગલુરુમાં એશિયાના સૌથી મોટા એરો ઇન્ડિયા શોનું ઉદ્ઘાટન કરશે. રનવે ટુ અ બિલિયન ઓપોર્ચ્યુનિટીઝની થીમ પર પાંચ દિવસીય કાર્યક્રમ ચાલશે, જેમાં ભારતની સંરક્ષણ ક્ષમતાઓ અને સ્વદેશી નવીનતાનું પ્રદર્શન કરવામાં આવશે. આજે પ્રયાગરાજમાં મહાકુંભમાં છેતાલીસ લાખ શ્રદ્ધાળુઓએ લગાવી સંગમ ઘાટ પર આસ્થાની ડૂબકી. બિજાપુર જિલ્લામાં સુરક્ષા દળો સાથે અથડામણમાં એકત્રીસ નક્સલીઓ ઠાર થયા. આ અથડામણમાં સુરક્ષા દળોના બે જવાનો શહીદ અને બે જવાન ઘાયલ થયા. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે રેલવેમાં ટૂંક સમયમાં જ પંચાણું હજાર નવી ભરતીઓ પૂર્ણ કરવામાં આવશે. દિલ્હીમાં અરવિંદ કેજરીવાલે અગિયાર ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે પંજાબના ધારાસભ્યો અને મંત્રીઓની બેઠક બોલાવી. ટીમ ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્માએ વનડે કરિયરમાં બત્રીસમી સેન્ચુરી ફટકારી. સિત્તેર બોલમાં સદી પૂરી કરીને છેલ્લે બે હજાર ત્રેવીસના વનડે વર્લ્ડ કપમાં અગિયાર ઓક્ટોબરે અફઘાનિસ્તાન સામે તેમણે સેન્ચુરી મારી હતી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.